હસમુખભાઈ સક્સેના આપો. ડિમ્પલ માટે આપણે જોરદાર તાલી બનો. ના ના, તમે આપો. સુરેશભાઈ, અલ્પેશભાઈ, ફોટો પાડો. ડિમ્પલબેન માતા સાવિત્રીબાઈ ફૂલેનું નામ રોશન કરશે અને એમના બતાવેલા રસ્તા ઉપર ચાલશે એવો આપણે આગ્રહ રાખશું. એકવાર પરમાર દ્રષ્ટિબેન નરેશભાઈ. 85% છે દ્રષ્ટિબેન પરમાર, દ્રષ્ટિબેન નરેશભાઈ પરમાર. હા, યોગેશભાઈ, દ્રષ્ટિબેન માટે જોરદાર તાલી પાડો ભાઈ. દ્રષ્ટિબેન આપણા વિસ્તારનું, આપણા સમાજનું નામ રોશન કરે, ડોક્ટર, એન્જિનિયર, જે એમની ખ્વાહિશ હોય એ બને. રેન્ક. આવી જાઓ ધીરુભાઈ. ધ્યાનીશ માટે તાલી પાડો ભાઈ. પરમાર સિદ્ધિબેન અનિલભાઈ. 78%. બિપિનભાઈ, તાલી પાડો સિદ્ધિબેન માટે ભાઈ. 80.56 પર્સન્ટાઇલ. તાલી પાડો ભાઈ જોરથી. અશોકભાઈ, તાલી પાડો જોરથી.
Parmar Mehul Ashokbhai 79.52 percentile. તાલી પાડો ભાઈ. નિલેશ, તાલી પાડો જોરથી ભાઈ. શું નામ? Parmar Neeraj Jaysinhbhai 76.35 percentile. Parmar Neeraj Jaysinhbhai. રોહિતભાઈ, હા આવી જાઓ. તાલી પાડો ભાઈ, થોડીક તાલી રોહિતભાઈ માટે બી પાડજો. અઠવાડિયાથી તડકાના ફોર્મ વેચે છે. જેટલા બીજા બાળકો બેઠા છે એમાંથી કાલ સવારે તમારું બી સન્માન થાય એવું કોણ ઈચ્છે છે? હાથ ઊંચો કરો. 4-5 જણા હજી હાથ ઊંચો. જો મારો છોકરો બી નથી કરતો, આમ જો હાથ ઊંચો કર મહાવીર. બે હાથ, બે હાથ, હા એમ. 71% ટેન્થમાં પાસ થયા છે. બેન માટે તાલી પાડો, કૃષ્ણાબેન માટે. હસમુખભાઈ ચૌહાણ ઉપર આવો. કાંતિ કિરણભાઈ ચીનો ઉપર આવો ભાઈ. બધા જાસ્મીનબેન માટે તાલી પાડો ભાઈ, જાસ્મીનબેન માટે.
તાળીઓથી એમનું સ્વાગત કરાય. તાળીઓ પાડો જોરથી. જય ભીમ, જય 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 ભીમ.
ભક્તિબેન માટે તાલી પાડો ભાઈ. આવી જાઓ પ્રકાશભાઈ, તમે બી, અલ્પેશભાઈ. ભક્તિબેન માટે જોરદાર તાલી પાડો ભાઈ. બરોબર. હેલો, રોજના 200 ગણો તો મહિનાના 6000 થાય. 6000 એટલે 12 છંગ 72, 7200 રૂપિયા થાય. જો આપણે આ બધા આપણા ભલે આપણા પપ્પા હોય એને બી કહી દેવાનું કે આ વ્યસન છોડશો તો મારી ફી ભરાશે ને મારું રિઝલ્ટ આવશે. કારણ કે ઘણા એવા આપણા વિસ્તારમાં છે જે વ્યસન ઘણા છે, હાંજ પડે 200 રૂપિયા દારૂ પી જાય છે, પણ છોકરા છોકરીઓની ફી ભરવામાં એમને તકલીફ પડે છે. અમે ઘણાને પૂછીએ છીએ કે ભાઈ કેમ તમે રિઝલ્ટ નથી લાયા, તો અમને એવું બહાનું આપે છે કે ભાઈ આર્થિક તંગીના કારણે અમારું બાળકને ફી નથી ભરી શકતા. આર્થિક તંગી તમને ભણવામાં નડે છે, પણ તમારા પેલા વ્યસનમાં નડતી નથી. બધાને આર્થિક તંગી ખાલી ભણવામાં જ નડે છે દીકરા દીકરીઓને, પણ વ્યસનમાં નડતી નથી. એટલે દીકરા દીકરીઓ તમારા મા બાપ કદાચ મજૂરી કરીને બી તમને ભણાવતા હશે, પણ તમે ભણજો, જેટલું તમારે કષ્ટ વેઠાય એટલું ભણી ગણીને આગળ આવશો તો તમે કોઈકને સવાલ કરી શકશો, કંઈક બની શકશો અને તમે આગળ બી વધશો. આજે જે બાબા સાહેબે જે આટલી બધી યાતના ભોગવીને આટલે ઉપર આવ્યા છે, અત્યારે બાબા સાહેબનું વિશ્વમાં નામ છે તો ભણવાના હિસાબે છે કે બાબા સાહેબ ભણ્યા છે એટલે બાબા સાહેબનું આટલું નામ છે. આજે બધા બાબા સાહેબ બાબા સાહેબ કરે છે, પણ બાબા સાહેબ ભણ્યા છે એટલું આપણા સમાજમાં એટલું કોઈ ભણ્યું નહીં હશે. હવે આપણે ચોપડા વિતરણ માટે બધા શાંતિથી બેસજો. બસ 10 મિનિટમાં હવે આપણે વિતરણ શરૂ કરીશું. બે શબ્દ.